હેલો ફ્રેન્ડ, તો આજે હું તમારી સાથે શેર કરીશ બાળકો માટે એવો નાસ્તો કે જે પંદર મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે અને એક મહિના સુધી સ્ટોર પણ કરી શકો છો અને ખાઈ પણ શકો છો. તો બજાર પર લેવા જવાની બિલકુલ જરૂર નહીં પડે. તો એકદમ ઓછા ખર્ચમાં ઘરમાં રહેલી સામગ્રીમાંથી બની જશે. હેલ્થ માટે પણ આ નાસ્તો ખૂબ જ સારો છે. તો વિડીયાને સ્કીપ કર્યા વગર એન્ડ સુધી જોજો. તો ચાલો એકદમ ઓછા ખર્ચમાં અને પંદર જ મિનિટમાં બનીને તૈયાર થઈ જતો નમકીન આપણે બનાવીશું. તો સૌથી પહેલાં નમકીન બનાવવા માટે મેં અહીંયા એક કાચનું બાઉલ લીધેલું છે. તો નમકીન બનાવવા માટે સૌથી પહેલાં આપણે તો તીખી બુંદી બનાવીશું. તો બુંદી બનાવવા માટે મેં અહીંયા એક કપ ચણાનો લોટ લીધેલો છે. ચણાના લોટને હંમેશા આપણે ચાળીને લેવાનો છે અને જો આ રીતનો એકદમ ફાઇન ચણાનો લોટ હશે ને તો બુંદી તમારી ખૂબ જ સરસ તૈયાર થશે. જ્યારે તમે લાડવા બનાવો છો ત્યારે આપણે થોડુંક કરકરિયા લોટનો ઉપયોગ કરીએ છીએ, પણ બુંદી બનાવતી વખતે હંમેશા લીસા લોટનો ઉપયોગ થાય છે. ત્યારબાદ તેમાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. ત્યારબાદ આપણે થોડું થોડું પાણી એડ કરતા જઈને બેટરને આપણે તૈયાર કરી લઈશું. આપણે બિલકુલ આ બુંદી બનાવવામાં સોડાનો ઉપયોગ નથી કરવાનો. સોડાના ઉપયોગ વગર જ આપણે બુંદી એકદમ સરસ ફૂલેલી ફૂલેલી અને ગોળ એવી આપણે મોતી જેવી તૈયાર કરીશું. તો એક જ ડાયરેક્શનમાં આપણે સરસ રીતે બેટરને ફેટી લેવાનું છે, જેથી બેટરમાં કોઈ પણ જાતના લમ્સ ના રહે. તમે બુંદી બનાવતી વખતે તેમાં સોડાનો ઉપયોગ પણ કરી શકો છો, પણ આજે આપણે સોડા વગર અને એકદમ હેલ્ધી ટિપ્સ સાથે આજે આપણે નમકીન બનાવીશું, જે નમકીન એકદમ સુપર ટેસ્ટી નમકીન ખાવામાં તો બધાને ખૂબ જ ભાવશે અને બધા જ જ્યારે તમારું નમકીન ખાશે ને ઘરમાં ત્યારે તમારી ખૂબ જ તારીફ કરશે, એવું સુપર ટેસ્ટી આ નમકીન બનીને તૈયાર થઈ જશે. તો આ રીતનું લમ્સ ફ્રી ચણાના લોટનું બેટર આપણું તૈયાર છે. તો હવે હું તમને તો સાઈડમાં મેં અહીંયા પાણીમાં મેં અહીંયા એક બાઉલમાં પાણી લીધેલું છે, તો તેમાં આપણે થોડુંક બેટર એડ કરીશું. તો તમે જોઈ શકો છો કે બેટર આપણું તળિયે બાઉલના તળિયે બેસી ગયું છે. તો બેટરને આપણે એકદમ સ્મૂથ અને હવાના કણ ભરાય તે માટે શું કરવું જોઈએ? તો તેના માટે આપણે જે મિક્સરના મદદથી બેટરને આપણે એકદમ સરસ રીતે ચારથી પાંચ મિનિટ માટે ફેટી લેવાનું છે. તો જો આ રીતનું બેટ બેસી ગયું છે, એ બેસશે નહીં અને ઉપર બેટર આપણું તળવા લાગે ત્યાં સુધી આપણે સરસ રીતે બેટરને મિક્સરના મદદથી ફેટી લઈશું. તો પાંચ મિનિટ જેવું થઈ ગયું છે અને બેટર તમે જોઈ શકો છો પહેલાં કરતાં એકદમ બેટરનો કલર પણ ચેન્જ થઈ ગયો છે. હવે આપણે પાણીમાં એડ કરીને ચેક કરી લઈશું તો ખબર પડી જશે કે બુંદી બનાવવા માટે આપણું બેટર કમ્પ્લીટ છે કે નહીં. તો મેં અહીંયા આ રીતનું બાઉલમાં પાણી લીધેલું છે, તેમાં આપણે થોડુંક બેટરને આ રીતના એડ કરીશું. તો તમે જોઈ શકો છો કે બેટર આપણું પાણીમાં સરસ રીતે તળવા લાગ્યું છે, જેથી હવાના કણ બેટરમાં સરસ રીતે ભરાઈ ગયા છે. તો હવે આ બેટરને આપણે બે મિનિટ માટે સાઈડ પર રાખી દઈશું.
તો બેટર આપણું રેસ્ટ કરે ત્યાં સુધીમાં આપણે સેવનો લોટને તૈયાર કરી લઈશું. સેવ બનાવવા માટે મેં અહીંયા બે કપ ચણાનો લોટ એડ કરીશું. ત્યારબાદ આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. મીઠુંનો ઉપયોગ થોડોક ઓછો કરવાનો છે, કારણ કે આપણે આ સેવમાં સંચળ પાવડરનો ઉપયોગ કરવાનો છે. ત્યારબાદ આપણે અડધી ચમચી જેટલું સંચળ પાવડર એડ કરીશું. ત્યારબાદ આપણે વન ફોર ટીસ્પૂન જેટલી આપણે હળદર એડ કરીશું અને એક ચમચી જેટલું આપણે લાલ મરચું પાવડર એડ કરીશું. બધી સામગ્રીને આપણે સરસ રીતે ચાળીને લેવાની છે. તો આ રીતના આપણે બધે જ મસાલાને ચાળી લઈશું, જેથી કોઈ પણ જાતના કણ ના રહે અને સેવ આપણી ખૂબ જ સરસ રીતે બનીને તૈયાર થઈ જશે. તો તમે જોઈ શકો છો, આ રીતની કણ આપણા નીકળેલા છે. જે સેવમાં આપણે ક્યારેય બનાવતી વખતે આડા નહીં આવે. તો હવે આ સેવ આ મસાલાને આપણે રિમૂવ કરી લઈશું અને સરસ રીતે મિક્સ કરી લઈશું. જો એકવાર આ રીતના તીખી સેવ બનાવશો ને તો ખૂબ જ સરસ બધાને ભાવશે અને સ્વાદમાં પણ સુપર ટેસ્ટી બનશે. તો ત્યારબાદ આપણે બે ચમચી જેટલું મોણ એડ કરીશું. મોણનો ઉપયોગ આપણે ગરમ તેલનો કરવાનો છે, જેથી સેવ તમારી ખૂબ જ સરસ બનીને તૈયાર થાય. થોડું થોડું પાણી એડ કરતા જઈને લોટને આપણે તૈયાર કરી લઈશું. એક હારે વધારે પાણી એડ નથી કરવાનું, થોડું થોડું એડ કરતા જઈને આપણે ચમચી વડે સરસ રીતે લોટને તૈયાર કરવાનો છે. જો આ રીતનું એકવાર નમકીન બનાવશો ને તો તમે બહારના કોઈ પણ જાતના નમકીનને ભૂલી જશો, એવું ઘરે આ સુપર ટેસ્ટી નમકીન બનીને તૈયાર થઈ જશે અને એક મહિના સુધી તમે સ્ટોર પણ કરી શકો છો અને બાળકો લંચમાં પણ ખૂબ જ એન્જોય કરશે એવું સુપર ટેસ્ટી આ નમકીન બનીને તૈયાર થશે. તો આ રીતના લોટને આપણે સરસ રીતે કરી લેવાનો છે, જેથી જ એકદમ જો ક્રમ્બલી લોટ તમારો તૈયાર થશે ને તો સેવ પણ તમારી ખૂબ જ સરસ ફરસાણવાળાની દુકાન જેવી સેમ ટુ સેમ બનીને તૈયાર થશે. તો આ પ્રોસેસ તો તમારે કરવાની જ છે, બિલકુલ સ્કીપ નથી કરવાનું. જો આ રીતનો લોટ તમે તૈયાર કરશો ને તો સેવ ખૂબ જ સરસ બનશે. ઘણીવાર એવું થતું હશે કે સેવ પાડતી વખતે ગાંઠા થતા હોય છે, તો જો આ રીતના કરશો ને તો ક્યારેય તમારી સેવમાં ગાંઠા નહીં પડે. તો એકથી બે મિનિટ માટે આપણે આ રીતના સે સેવના લોટના મિશ્રણને ફેટી લેશું, જેથી લોટ આપણો એકદમ ક્રમ્બલી અને સ્મૂધ તૈયાર થઈ જશે. તો તમે જોઈ શકો છો કે આ રીતના કરતાં કરતાં લોટ આપણો એકદમ સરસ ફ્લફી તૈયાર થઈ ગયો છે. તો સેવના લોટને મેં અહીંયા સાઈડ પર રાખી દીધો છે અને ફરીથી આપણે જે બુંદીનું બેટર છે તેને આપણે એક મિનિટ માટે ફેટીને તેનો પછી આપણે સીધો જ આપણે ઉપયોગ કરવાનો છે.
તો તેલ પણ આપણું સરસ રીતે ગરમ થઈ ગયું છે. તો મેં મેં આ રીતના જે પોલિથીનનો આ બેગ આવે છે એ બેગને લઈ લીધેલી છે. તેમાં મેં બુંદીનું બેટરને સરસ રીતે ભરી લીધું છે અને નીચેની સાઈડથી કાતરથી કટ કરીને લઈ લીધેલું છે. તો હવે આ રીતનો આપણે જારો રાખીને બેટરને આપણે આ રીતના એડ કરીશું અને સરસ રીતે બુંદીને આપણે ગોળ ગોળ તૈયાર કરી લઈશું. વધારે ઊંચો જારો કે વધારે નીચો નથી રાખવાનો. જો સેન્ડ એકદમ સરસ રીતે પરફેક્ટ જારો હશે ને તો બુંદી તમારી ખૂબ જ સરસ બનીને તૈયાર થશે. આ રીતની બુંદી આપણી મોતીના દાણા જેવી તૈયાર છે. તમે જોઈ શકો છો, ખૂબ જ સરસ બુંદી આપણી બનીને તૈયાર થઈ ગઈ છે. હવે બધી જ બુંદીને આપણે બહાર કાઢી લઈશું. તો આવી જ રીતે આપણે બધી જ બુંદીને તૈયાર કરવાની છે. અને આ ગરમ ગરમ બુંદીને જ મેં અહીંયા જે મસાલો બનાવેલો છે, આ મસાલામાં સંચળ પાવડર અને ચટણી નાખેલી છે, તેમાં આપણે સીધી જ બુંદીને એડ કરી દઈશું. તો આ રીતની બધી જ બુંદી આપણી બનીને તૈયાર થઈ ગઈ છે. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ મોતીના દાણા જેવી બુંદી આપણી બની ગઈ છે. તો હવે આ બુંદીને આપણે બહાર કાઢી લઈશું અને ડાયરેક્ટ જ જે આપણે ચટણી અને સંચરનું મિશ્રણ બનાવ્યું છે તેમાં આપણે ડાયરેક્ટ એડ કરી દઈશું. એકદમ સરસ ક્રન્ચી એવો અવાજ પણ આવી રહ્યો છે. તો મેં અહીંયા સેવ પાડવાનું આ રીતનું મશીન લીધેલું છે. તેમાં આપણે જે સેવનો લોટ બનાવ્યો છે એ લોટને આપણે મશીનમાં એડ કરીશું. સેવના મશીનને આપણે તેલ વડે ગ્રીસ કરી લેવાનો છે, જેથી સેવ પાડતી વખતે તેમાં લોટ આપણો ચીપકે નહીં અને ઇઝીલી સેવ આપણી સરસ રીતે પડી જાય. આ રીતનો મેં અહીંયા સરસ રીતે લોટને મશીનમાં ભરી લીધો છે. હવે આ રીતના ઉપરથી ઢાંકણ પેક કરીને એકદમ ટાઈટ એવું મશીન આપણે પેક કરી લઈશું. તો તેલ પણ આપણું સરસ રીતે ગરમ જ છે. તેમાં આપણે આ રીતના રાઉન્ડ રાઉન્ડ શેપમાં સેવને તૈયાર કરી લઈશું અને સેવ પડ્યા બાદ રિવર્સ સાઈડ આપણે કરી લઈશું, જેથી સેવ આપણી મશીનમાંથી આવતી બંધ થઈ જશે. તો સેવને આપણે સીધી જ પલટાવવાની નથી. જો ઉપરથી બબલ્સ થતાં બંધ થઈ જશે ને ત્યારબાદ જ આપણે સેવને હવે આપણે પલટાવીશું. તો એકદમ સુપર ટેસ્ટી ફરસાણવાળાની દુકાન જેવી જ સેવ આપણી બનીને તૈયાર થઈ ગઈ છે. હવે સેવને હવે આપણે બહાર કાઢી લઈશું.
તો આ રીતની બધી સેવ આપણી સરસ રીતે બની ગઈ છે. તો સેવને હવે આપણે સાઈડ પર રાખી દઈશું. તો મેં મીઠા લીમડાના પાન લીધા છે. મીઠા લીમડાના પાનને આપણે સરસ રીતે ફ્રાય કરી લઈશું. મીઠા લીમડાનો ટેસ્ટ આ નમકીનમાં ખૂબ જ સરસ આવે છે. તો સૌથી પહેલાં તો મેં અહીંયા એક પ્લેટ લીધેલી છે. પ્લેટમાં આપણે આ રીતના સેવને ક્રશ કરી લઈશું. ત્યારબાદ આપણે જેમાં જે મીઠા લીમડાના પાન તળિયા છે તેને આપણે એડ કરીશું અને ત્યારબાદ જે આપણે બુંદી બનાવેલી છે બુંદીને પણ એડ કરી દઈશું અને સરસ રીતે નમકીન આપણે મિક્સ કરી લઈશું. તો છે ને એકદમ ચટપટું અને યુનિક. તમે પણ એકવાર ચોક્કસ ઘરે ટ્રાય કરજો, બધાને રિયલી રિયલી ખૂબ જ પસંદ આવશે. તો આ રીતનું સુપર નમકીન આપણું તૈયાર છે અને બાળકોને અથવા વડીલોને તો ખૂબ જ ભાવશે. જો તમને આજની મારી આ નમકીનની રેસીપી ગમે તો લાઈક અને ફ્રેન્ડમાં શેર કરવાનું ના ભૂલતા. તો ફરી મળીશું એક આવી જ નવી રેસીપી સાથે. Thank you friend, જય શ્રી કૃષ્ણ. તમે આ નમકીનને આ રીતના એરટાઈટ ડબ્બામાં ભરીને મહિના સુધી ખાઈ શકો છો. તો ખૂબ જ સુપર ટેસ્ટી અને બાળકોનું પ્રિય ચટપટું નમકીન તૈયાર છે. તો આ રીતના ઢાંકણ બંધ કરીને તમે મહિના સુધી ખાઈ શકો છો. તો એકદમ સુપર ટેસ્ટી નમકીન આપણું તૈયાર છે, જેને એકદમ બજાર કરતાં સસ્તું અને ખૂબ જ હેલ્ધી રીતે આ નમકીન બનીને તૈયાર થઈ જશે.